Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લોકસભાના ઉમેદવાર હવે ગામે ગામ ફરીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને પોતાના જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે હાલ આપણે છીએ ડીસા તાલુકાના કાંટ ગામના. આ ગામના ખેડૂતોની શું સમસ્યા છે, ચૂંટણીને લઈને તેમનું શું કહેવું છે અને તે કોને મત આપશે તેને લઈને આપણા વિસ્તારના ખેડૂત સાથે વાત કરશું. હાલ આપણી સાથે જે ખેડૂતો છે તે અહીંના કાંટ ગામના ખેડૂતો છે, જે વર્ષોથી અહીં વસવાટ કરે છે. તેમની સમસ્યાઓ શું છે, આ નવા સાંસદ જોડે તેઓ શું આશા અપેક્ષાઓ રાખી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરશું. તમને હું પૂછવા માગીશ પહેલાં કે આપ એક ખેડૂત છો, નવી સરકાર રચાવા જઈ રહી છે, શું આશા અપેક્ષાઓ છે, શું કામ થયા છે, શું થવા જોઈએ, શું કહેશો આપ?
હું મારું નામ ચમનજી ઠાકોર, જિલ્લા પંચાયતનો સદસ્ય છું ચાલુ ભાજપમાં. અને અમારી માગણી છે કે પહેલાં તો ખેડૂતોને દરેકને જે આ મીટર પ્રથા બંધ કરવી જોઈએ અને દરેકને બાર મહિનાનું જે ઉધડા આવે એ લાઇટ બિલ આપવું જોઈએ. બીજું, રસ્તા અમુક અમુક ગામોમાં પૂરું રસ્તા બધા થઈ ગયા છે. અમારા ગામમાં હજી બે ત્રણ રસ્તાઓ એવા છે ત્યાં છોકરાઓ ભણવા માટે આવી શકતા નથી. જે કોટથી કોટડા, કોટથી ભોયણ, એ લોકો કિલો કિલોમીટરથી દૂરથી પાણીમાં રઝળતા આવે છે, તો એ રસ્તા પણ પૂરા કરવા જોઈએ. બીજું, બટાકાના ભાવો પણ સ્થિર અત્યારે હાલમાં તો છે, પણ ખેડૂતોને ઓછા મળે છે, તો ખેડૂતોને મળે એવી એ વ્યવસ્થા કરવી જોઈએ. સમજી બોલો.
તો ખેડૂતોની જે સમસ્યાઓ છે, ક્યાંક મીટર પ્રથા જે તે બંધ કરવી જોઈએ, ક્યાંક રોડ રસ્તાઓની સમસ્યાઓ તે થવી જોઈએ. તમને હું પૂછવા માગીશ, આપ ખેડૂત છો, કઈ આવી સમસ્યાઓ છે જે કામ થવા જોઈએ, આપ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપવા જશો?
અમે વિકાસ સારો કર્યો છે મોદી બધી રીતે, એના માટે મોદીને અમે વોટ આપીશું.
ઓકે, કયા વિકાસો થયા છે, કયો એક વિકાસ?
રોડના છે, પાણીના છે, લહેરના પાણીના, બધા સારામાં સારો વિકાસ કર્યો.
ઓકે, તો રોડ રસ્તાઓના વિકાસ થયા એનું કહેવું છે. હું આપને પૂછવા માગીશ ખાસ કરીને, ચલો આપને પૂછવા માગું છું, આ તમને પૂછવા માગું છું કે જે રીતે હાલ ભાજપની સરકાર, આપણે પરબતભાઈ પટેલ અહીંયા સાંસદ હતા, કયા કામો અહીંયાના થયા છે અને કયા કામો થવા જોઈએ?
કામોની અંદર તો બનાસકાંઠા જિલ્લાના કામો જ કામો જ બોલે છે વિકાસ મોદી સાહેબનો, અને સંસદ આપણા પરબતભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અને ભાજપ સરકારના નેતૃત્વની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર દરેક આંતરિયાળ ગામોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે હાલ પાકા રસ્તા દરેક જગ્યાએ થઈ ગયા છે. જે વિસ્તારની અંદર પાણીની અછતો હતી, દાંતીવાડા હોય, ધાનેરા હોય, ત્યાં સુધી દિયોદર તાલુકો કે જે અલગ પાણી વિસ્તાર ઓછો છે, તો સરકારે અત્યારે કરોડો રૂપિયાની પાઇપલાઇનો દ્વારા ગામના તળાવો ભરી અને શેઠ દાંતીવાડા ડેમ સીપુ સુધી પાણી પહોંચાડ્યા છે, જેના લીધે દરેક ગામની અંદર પીવાનું પાણી પણ પહોંચે છે અને તળાવો ભરી અને ખેડૂતોને સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવે છે. એટલે બનાસકાંઠા જિલ્લાની અંદર પાછલા પાંચ વર્ષની અંદર બહુ સારો વિકાસ થયો છે અને આવનારા સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાય અને મોદી સાહેબ બનાસકાંઠા જિલ્લા ઉપર પહેલેથી રાજી છે અને આવનારા પાંચ વર્ષ પણ એ બનાસકાંઠા જિલ્લાની અંદર પોતાની રાજીપો રાખી અને પોતાની યોજનાઓ અહીંયા બનાસકાંઠા સુધી પહોંચાડે એ અમારી વિનંતી.
તો અહીં ઘણા બધા કામો થયા છે, અમુક જે યોજનાઓ છે તે બનાસકાંઠા સુધી પહોંચાડે એવા ખેડૂતો કહે છે. આપ એક ખેડૂત પુત્ર છો, ખાસ કરીને આપને હું પૂછવા માંગીશ, બે મહિલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે, ગેનીબેન ઠાકોર છે, રેખાબેન ચૌધરી છે. શું કહેશો, કયા કામો આ આપ અપેક્ષા રાખો છો, કયા કામો થવા જોઈએ?
ભાજપ પાર્ટી મોદી સાહેબ જેટલી કડા છે એટલી કડા તો મોદી સાહેબને જ સાંસદ પણ મોદી રેખાબેન ચૌધરી જીતે એવું લાગે છે.
તો ગેનીબેન પણ એક મજબૂત નેતા કે રેખાબેન પણ મજબૂત નેતા છે. ગેનીબેનનો આજે જોઈ રહ્યો કે પ્રચાર પ્રસાર ખૂબ સારો એવો ચાલી રહ્યો છે, શું લાગે છે તમને આ વખતે?
બેન વિશે ને કહેતો, હું મોદી સાહેબ વિશે કહું છું કે મોદી સાહેબ હશે એટલી કડા તો આ સારું જ રહે. કામ કામો વિકાસના ખૂબ છે, રોડ રસ્તાના છે, તળાવમાંથી ગામડે ગામડે પાણીનું ચાલુ થઈ ગયું છે હાલ, એ તો તમે જોવો જ છો.
ઓકે, તો આપણી સાથે એક બીજા ખેડૂત છે. કાકા, એક ખેડૂત છો આપ, તમને હું પૂછવા માગીશ કે જે રીતે હાલ કયા કામો થયા છે, ખેડૂતોની કઈ સમસ્યાઓ છે જે હલ થવી જોઈએ, કઈ સમસ્યાઓ હલ થઈ છે આ સરકારમાં, નવી સરકાર આપ કેવી ઈચ્છો છો, શું કહેશો?
નવી સરકાર અમે તો સારી ઈચ્છે છીએ, પણ ખેડૂતને બધા જો એમ કહેતા હોય તો વલ થયાથી વ્યાજબી નથી. આ વખતે જો રાયડો રાયડાના ભાવ બિલકુલ ઓછા છે, એરંડાના ઓછા છે, બીજા બાજરીના ટેકાના ભાવ હતા એ પણ ટેકાનો ભાવનો કોઈ જાહેર કર્યો નથી. બરાબર, વિકાસનું કરે છે ને જે બે બેને ઊભી રહેશે એ તો પબ્લિકને નિર્ણય લેવાની છે, કોઈ અમારા ખેડૂતના કે બોલવા હાટે કોઈ નિર્ણય નથી લેવો. તો પબ્લિક નક્કી કરીને બેઠું છે કે મારે શેની જરૂર છે એ પબ્લિક નક્કી કરી.
પબ્લિક આપણે જ છીએ, પબ્લિક
પબ્લિક આપણે ખરી, પણ પબ્લિકના જે પીડ્યા હશે એ રજૂ કરશે ને, આપણે એમ બોલ્યા હાટે કોઈ રજૂ નથી થવાની છે.
ના, એટલે આપણી સમસ્યાઓ કઈ છે એવું હવે તમે એક ખેડૂત પુત્ર છો, ખેડૂતોને કઈ કઈ સમસ્યાઓ છે જે નવી સરકાર,
હા, ખેડૂતોને પાણીનો પ્રશ્ન અમારે બનાસકાંઠામાં ફૂલ છે. બાર મહિને બાર મહિને અમારે વીસ ફૂટ તળ ઊંડલ હોય છે. પાણીનું સરકારે પાઇપલાઇનો ઘણી કરી છે એ અમે માનો છે, પણ પાઇપલાઇનો પાણી આવે એવી નથી કરી. પાઇપલાઇનો પાણી ડેમમાં કે તળાવમાં આવે એવી કરે, અમે સરકારને શ્રીમાન્ય માનો છે ને. પાઇપલાઇન કરી, ખર્ચે ઘણા કરે, પણ આજ દાડા સુધી એક દાડો બે ત્રણ વખત પાણી આવ્યું, બે કલાક હેડે ને બંધ થઈ જાય, એનો કોઈ મતલબ નહીં. હમ એટલે
તો કઈ એવું કઈ પાઇપલાઇન એવી છે કે જેમાં પાણી નથી આવતું, શા માટે ના આવતું, શું કારણ શું?
હવે એ તો સરકારે જે નિર્ણય લીધો હોય ને જેને ખર્ચ કર્યો એ તો સરકારને વિચારવાનો છે, પણ અમે તો દેખા છે એ કાં થરાદથી જે પાઇપલાઇન આવી સીધી દોતીવાળા, એમાં પાણી ચાલુ કરે અને કલાક કે બે કલાક હેડે ને બંધ થઈ જાય છે. હવે આ બાજુથી નોખે છે એ હમણાં કદાચ આશા છે અમને કે એમાં પાણી આવે એવી આશા છે. એટલે અમારે તો બનાસકાંઠાને નવા સંસદ સભ્ય આવે, નવા સરકાર આવે, એને અમારી વિનંતી છે કે અમારે બનાસકાંઠામાં પાણીનો પ્રશ્ન પૂરેપૂરો છે.
પાણીના પ્રશ્ન સિવાય બીજા કયા એવા પ્રશ્નો છે જે આપ વાત કરવા માગો છો? ખરેખર તો આ ભાજપના જે ધારા કહી શકાય સાંસદ હતા પરબતભાઈ પટેલ, આ વખતે આ વખતે બે મહિલા ઉમેદવારો છે, ગેનીબેન છે અને રેખાબેન છે. તમે કયા ઉમેદવાર ઈચ્છો છો?
હવે એ તો પબ્લિકને ઈચ્છાવાની છે. હું તો ભાજપનો છે, ભાજપને વોટ આલે, પણ પબ્લિક નિર્ણય લેવાની છે. અમે અમે નિર્ણય નથી લેવાના. અમે બે બે હજારના બોલ્યા એ હાટે કોઈ કોઈ વોટ કોઈ આલી જવાનું નથી સાહેબ. આ અમે એક મારી માન્યતા છે, બીજાની જે હોય
તમે શું ઈચ્છો છો તમારો?
શું. અમે તો મેં કીધું ને, હું પોતે ભાજપને વોટ આલ્યો. હા.
ઓકે, તો આ ખેડૂત હતા જેઓ ઘણી બધી સમસ્યાઓ છે અહીંયાના તળાવો ભરવાની કે ડેમમાંથી પાણી ભરવાની છે. આપને હું પૂછવા માંગીશ, બે ઉમેદવારો મહિલા ઉમેદવારો છે, આ વખતે શું આશા અપેક્ષાઓ આપ રાખો?
સાહેબ, મોદી સાહેબે કારણ કે આ રામ મંદિરનો મુદ્દો હતો, કેટલા વર્ષથી લટકતો હતો. આ કોંગ્રેસની સરકારે કોઈ દિવસ એના કોઈ કર્યું જ નથી. અને એ કારણ કે રામ મંદિર બન્યું એટલે લોકો મોદી સાહેબને જ વોટ આપવા માગે છે, કારણ કે લોકો બીજું કોઈ ઉમેદવારને જોતા નથી, કારણ કે વોટ મોદી સાહેબના માટે જ, કારણ કે બીજેપી છે. બરાબર
કયા કયા મુદ્દાઓ જે છે કે આપ આટલા ઇમ્પ્રેશન છો મોદી
સાહેબ? કારણ કે મોદી સાહેબે કારણ કે ગરીબ લોકો કારણ કે દવાખાને જવા માટે કારણ કે પાંચથી દસ લાખ સુધીનો કારણ એમને કારણ કે કોઈ એક રૂપિયો ખર્ચો ન કરવો પડે અને કારણ કે સીધે સીધું દવાખાનું થઈ જતું હોય, એટલે કારણ કે ગરીબ લોકો કારણ કે ખૂબ ખુશ છે અને ખૂબ વોટ આપશે.
તમને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે જે રીતે ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો તો છે, એક આપ પાર્ટી પણ ક્યાંક હતી અને છે મારા ખ્યાલથી, શું કહેવા માંગજો આપ પાર્ટી બાબત આપ?
આ પાર્ટી તો એમની નીતિ એવી હતી કે દિલ્હીની અંદર જે શરાબ ગોટાળાની અંદર આપણે જોયું છે, તો એવી નીતિઓ જો આ પાર્ટી કરતી હોય તો એ તો આવી જ ના શકે, વિરોધ પક્ષમાં ના બેસી શકે. અને જે આપણે મોદી સરકારના નેતૃત્વની અંદર આજે રાષ્ટ્રીય લેવલની જે નીતિઓ ચાલી, રામ મંદિરનો છે, કાશ્મીરનો મુદ્દો છે, પછી રોહિંગ્યા મુસલમાનો છે, સીઆરસી, એનઆરસીના ઘણા બધા એવા મુદ્દાઓ એમણે સોલ્વ કર્યા. એ મજબૂત જ્યારે સરકાર હતી ત્યારે. અને આંતરરાષ્ટ્રીય લેવલના એવા બધા ઘણા બધા આજે પ્રશ્નો છે જે આજે મોદી સરકાર સોલ્વ કરી રહી છે. તો આવનારા સમયની અંદર એક એવું અહીંથી આપણે રેખાબેનને પ્રતીક છે, તો એવા લોકસભાની અંદર ઉમેદવાર આપણે તે બેસાડીએ જે મોદી સાહેબનો હાથ મજબૂત થાય અને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય લેવલના પ્રશ્નો અને દેશના પ્રશ્નો સોલ્વ કરી શકે.
તો ઘણા બધા એવા મુદ્દાઓ છે જે સોલ્વ કરી શકે. હું આપને એક પ્રશ્ન પૂછવા માંગીશ, શું કહેવા માગો છો આપ ચૂંટણી લઈને, કઈ આશા અપેક્ષાઓ છે, કયા મુદ્દાઓ તમારા?
આપણે સૌ પ્રથમ તો ભાજપને વોટ આપવાનું ચાલુ રાખો, એટલે વિકાસ એનો સારો થાય. અને ભાજપ જે નિર્ણય લે છે એ સહી સલામતી લે છે. દાખલા તરીકે ડૉક્ટરી મેડિસિનમાં હોય છે, જે જે ઓપરેશન વિભાગમાં હોય છે, કોઈ બીનું હોય છે, એમાં મોદી સાહેબનો જે સબસિડી આલે છે એ સારો વિકાસ છે. એટલે ભાજપને જીતાડો એટલે પાણીનો પ્રશ્ન અને બધો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
ઓકે, તો આ હતા અહીંયાના ખેડૂતો જેમનું કહેવું છે કે આવનાર સમયમાં જે ચૂંટણી છે તે ચૂંટણીમાં બે ઉમેદવારો જે છે ભાજપના અને કોંગ્રેસના, તેમાંથી જે વિકાસ થયો છે તેમને વોટ આપવાની વાત કરી છે. હવે જોવાનું એ છે કે આવનાર સમયમાં કોની સરકાર બને છે અને કોણ બનાસકાંઠામાં બાજી મારે છે. પરેશ પઢિયાર, gujarat tak, Banaskantha.